Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ કાંકરેજ તાલુકાની, તો કાંકરેજ તાલુકાના નાથપુરા ગામે દર્શન માટે માનવ મહેરામણ ઉમટ્યું. અત્યારે ચૈત્ર મહિનો ચાલી રહ્યો છે ત્યારે ઠેર ઠેર રમણીનું આયોજન પણ કરવામાં આવતું હોય છે અને તેમાં આજે ચૈત્ર સુદ પૂનમે મોટી પૂનમ ગણવામાં આવતી હોય છે. તેવામાં વાત કરીએ તો કાંકરેજ તાલુકાના નાથપુરા ગામે જ્યાં આસ્થાનું કેન્દ્ર ગણાય છે તેવામાં રાજરાજેશ્રીમાં વડેચી માતાનું સુંદર મંદિર આવેલ છે અને આ મંદિરે ચૈત્ર સુદ પૂનમના દિવસે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓમાં દર્શન કરવા આવી પહોંચતા હોય છે અને જોખણાની પણ માનતા રાખતા શ્રદ્ધાળુઓની મનોકામના પૂરી થતી હોય છે. આવું એક જોખાણું કાંકરેજના બલગામથી આવેલ છે. અમારા રિપોર્ટર જેડી ગજરે તેમનો સંપર્ક કરતા શ્રદ્ધાળુઓએ જણાવેલ કે મારે સંતાન ન હતું પણ એ માનતા રાખેલ અને મારી મનોકામના માતાજીએ પૂરી કરી છે, જેથી કરીને અમે આજે મારા દીકરાને જોખાણા માટે વડેચી માતાના મંદિરે આવેલ છે, અમારી મનોકામના પૂરી કરી છે. અહીંયા દર રવિવારે પણ આજુબાજુના ગામેથી શ્રદ્ધાળુઓ આવીને માતાજીને આગળ શીશ ઝુકાવે છે. રિપોર્ટર જેડી ગજર, Banaskantha.